બનાવે છે કા આમાં લાલ આગાહી તો કરી છે કે ફાધર ભરપૂર કોક બી હોય ને કોક બી કાયા વરહે ને કોક બી કોલ બાજુમ શેરીમાં તો હોય એ નહીં આવી એવું હાયલા રાખશે શું જોવો છો મોબાઈલમાં તમે ને આ જો મમ્મીનો હવાર ફોન હતો કે પૂછડીની ને લાલાની હગાઈની વીટી ને જે આપણે ને દેવું છે ને કરાવતા આવીએ હોની દુકાન એ તો કાલ જાવ કાઈ ની રીલ્સ જોશું ને આ તી કાલ જાતા આવીએ બીજો હું પૂછડીને ને લાલાને નાય તેડાવી લે હોની દુકાને જઈ આવીએ બીજો હું હગાઈની વીટીઓ ને તમાર ઘરેણા જી દેવું હોય

ખબર પડે કેટલા રંગ બદલી નાખી મારી માં બસ હવે રીહામાં રીહામાં બસ હવે ફોન આવ્યો હલો જય શ્રી કૃષ્ણ લાલા બોલ હું હાલે ભલે એવો ફોન એની ખબર પડે ને એ રોવરાવે છે મને તારી ને રીહાન બેઠી કઈ વાત માં રીહાન બેઠી તો મને નથી ખબર એ મોબાઈલ માં રીલ્સ જોતો તો ને એમાં એને કાન ન દીધું કે ને કેનો સેડો ક્યાં પુગાડો કોણ જાણે કાઈ ખબર ની હવે અલા વાત કરી દી તું ઈ કઈ ખગાઈ મીટી નું કેતી તી માન ન કરી તમ કલ તમે જીજા દીજો ઘર તો ખરી હું કેટલું લેવું મને ખબર હોય મોબાઈલ માં બાઈને નીકળો તો ખબર હોય ને અલા અલા વાત કરે ના રે હાલો લાલા

ગુડ નાઈટ તમને કોલ ચિચિત પૈસા લીધા ને ના તાર લીધા હોય એને હુંનું કરાવું ખોટી તાણે પૂગી જાય પૂજવા એ કા એની જલપા બેન મારા ભાઈ ને તે વાટ જોઈએ છે એને લાગો દીકર વિશે તો જાઈએ ને એ સને બેન માર્કેટ માં જાવ છો ને તો તમે હેન વળતા આવો ને ઘુઘરા એક પ્લેટ પાર્સલ કરાવતા આવજો ને મારા હો ને ભૂલતા ની હા ખાતે ખબરદાર કુતરી એ હા કાઈ વાંધો ન હો લેતી ખરીદી પછી જોવા તો બોલાવજો એ હા હા બોલાવી બોલાવી પાકુ હો અરે વાહ પૂછડી બેન મસ્ત લાગો છો થેન્ક યુ સારું પૂછડી બેન શોપિંગ કરી આવો હા હો વાહ પૂછડી તો મસ્તી ની લાગે પગ માં ઢહડાતું નથી

સરસ લાગે છો તું થેન્ક યુ પુસડી તાર મમ્મી ની ના આવ્યા ના ના એ કે સોનલ ને જીજાજી ને છે પછી શું વાંધો હોય એમને બધી ખબર જ હોય હા તે તમાર બે ની રિંગ ને પછી મમ્મી કહેતી હતી એક સેટ કરાવ દેવાનો છે ને એક બ્રેસલેટ હા બરાબર પછી મોટો સેટ છે ને તો લગન માં દેહ ઓટા ને નાનો સેટ ને બ્રેસલેટ પછી આ વીટી ચાંદી ને હાકરા ને એવું તો દેવું પડશે હા તો એમ જ હોય આપણે પોસાય એટલું જ કરવાનું હોય હા હા એક તો તને ભાવ કેવા છે કા પૂસડી

ત્યાં સુધી માં તમે બધું જોતા થાઓ પૂછડિયા તાજ તો જો કેટલો મૂંગ હોય છે કા આપણ બધું વેચાઈ દે તો એ માન આવે સાચી વાત છે તારી ઈ ભાઈએ પેરી ગોડામાં તો જો ઝાડો ધરસા જેવો છે ને હાકરી વારો કેટલા તોલા નો છે પણ ઈ તો હોની છે ને પેરે ને હા એને શું વાંધો હોય એ ભાઈ સગાઈ ની બતાવો હા તમારી સાઈડ જ છે જોઈ લ્યો એ આ સંજય તમને કહું આ હાર જોવો આપણે ઉમે મમ્મી એમ કેતી હતી કે સેટ દેવાનું છે એક મોટો આ લીલા ડાયમંડ વાળો જોવો ને આ એક ડાયમંડ વાળો દેવો છે લગન માં તો સરજવાળી આર એન્ટિક કે નઈ કરાવ દેહુ આ જોવો ને કેવો છે સરસ છે વા પુસડી તને ગઈ માં જો કેવો છે હા આ તો મસ્ત છે મેડમ એ ડોટ તોલાનો છે એ આ જરે ગળે રાખીએ ને તો કઈ વાંધો નઈ ને ના ના તમારું પોતાનું ઘર સમજીને જોવો કાઈ વાંધો નઈ ખબર છે ખરીદી કરશે એટલે કેવા મીઠડા થાય આ ને જરે ગળે રાખું ને તો ખબર પડે ને આપને હા ઈ કર દીદી અલે તો પુસડી જો તો કેવો લાગે આજનો આજીત પુસડીએ ગ્રીન પેરું કા ગ્રીન માં ગ્રીન કદ નું દેખાતુંય નથી હા પણ છે ઓમ સરસ મને ગમે છે લેટેસ્ટ ડિઝાઇન છે હા એ લીલા ડાયમંડ લીલું આ ડાયમંડ અમે તમને આવીએ તો ભાવ કાઢ ને કા હા એ તો એમ જ હોય ને ડાયમંડ ના ભાવ લઈ લે હો ભારે તમે તો ગોટ તોલા ઓમ એક નજરે ગમી જાય એવો છે કા હા એટલે જ ને અમે આ અમે ક્યાં જોયો તો કો अंबानी ના વિડિયો ના આડા નાડા આવતા એની બધી વાહું એ ને હિરોઈન એ આજ તો વોટ તો હા મેડમ સાચી વાત હા ઈ કાઢે ઈ ઓમે ફેશન આ મૂકી બરાબર એ હા એમ નઈ આટલી જ વેરાઈટી છે હા અત્યારે તો આટલી જ અવેલેબલ છે હું કપૂસડી બ્રેસલેટ માંડીવારી અટાણે પાછી લઈ આવશું બીજી દુકાનેથી એ હા ઓકે એ ઠંડુ આવ્યું નઈ હો આવે છે આવે છે રસ્તે જ છે મેડમ બરાબર ને લાલા અટાણા સેટ ઓફ બ્રેસલેટ માંડી વારીએ બીજી દુકાને જોહો પછી હા ઈ બરાબર દીદી વીટી કેવી લેવી છે બેઈને કપલ વીટી લેવી છે હા કપલ રિંગ જ લેવાય ને તારું હું કેવું પૂછડી કપલ રિંગ લેવી કે હા તમને જે ગમે આમ પણ કપલ રિંગમાં છે ને સિમ્પલ હોય તો વધારે સારું ઓમે મને પેલી ભરચક ના ગમે પૂછડી તો જો કેવી ગાય જેવી છે આ હા કોઈની નજર ના લાગે એ ભાઈ કપલ રિંગ બતાવો આલ્યો જ્યુસ મેડમ આલ્યો લઈ લે પૂછડી

કી ગઈ મી તમણે દિમાગ આલે પછી ક્યે ને ચા પીને તમણે કી ગમે છે લાલો પૂસડી અવડિયા ગ્રે બોક્સ માં હે ને આ તો પછી બીજું શું હોય તમણે ગમે એમ ને ગમે તમે તો લા ગુંગાવારા જોક્સ છે એવું કઈરું ઓકે ગ્રે બોક્સ ને બે તોલા આ રેડી આ સેટ તમારો ને આ વીટી આ પૂસડી ગમે છે ને હા હા ગમે છે હાલો પેકિંગ કર દો હો એ હા હરખો માં જજો હરકຸດ છે ભાવ જો ડિસ્પ્લે માં ચાલુ જ છે એ તો બરાબર છે જો મે તમને સરખું જ સમજાવ્યું છે ડોઢા ને બે તોલા ને મજૂરી સહિત ગણીને માં આવી ગયું અને આ ગિફ્ટ તો આપો જ ને આમાં વારી લીધું હોય તમે અમને પાયું કઈ ઘટાડો કરો મજૂરી ના ઓસા લગાડો બે માં પતાવી દયો આપણે હગા જ છીએ તમારા બાપુજી નામ જમન બાપા ને હા ઓ જમન બાપા આ તે તમાર દાદા દાદા બે પાક્કા દોસ્તાર છે જુગલ જોડી હતા ગામડે અમાર હાહરે ને કેટલી વખત તમાર આયા બાપા વાહ સરસ મારા દાદા નો થઈ ગયા ને બે ત્રણ વર્ષ થયા છે હાહરા કેતા ને આ ભડવાઈ આયા તા ઈ તો ફૂલ વર્તે છે આવજો તમને ખબર પડે ઓળખાણ પડે હા હા પાકકુ ને ઓલા ત્રિભુવન બાપા હું થાય તમને ઈ મારા સાસરા થઈ હા હા તે માર વાહલી માં જ રહે તમારા કાકાજી હાહરા તે હું એક નીકળીતી ને તે કેતા કે જમાયા એ દુકાન ખોલી છે હા અહીંયા રહીએ છે કાકાજી સસરા અમારા હા તે બસ અમે નાઈ ગલી જ રહીએ છીએ આવજો હા હાલો હાલો બે દો ઘટાડી દયો છો ને હવે બધું ઓછું ના પોસાય આપણે હોગા નીકરા હું ના પોહાય પોહાય બે દો પાકા પાકા કરો હાલો ને કઈક તમાર ચકાચક જ્વેલર્સ ના ઠેલા ને દેજો ખરી ઠેલીઓ ને કામ આવે બાયુ અમારે ઈ બાને તમારે એડવર્ટાઈઝમેન્ટ કે ને બાયને અમે નીકરીએ શાકભાજી લેવા તમાર બટવો લઈને તો

હા જો તમને કહો એક પ્લેટ પાર્સલ કરાવવાનું કહી દે જલપા બેન હાટુ એ ભાઈ એક પ્લેટ પાર્સલ કરી રાખજો એ હા સાહેબ વાહ ગુગરાયન સેવો જીજાજી હોય જ ને એમ નઈ સેટ સરસ હતો કા વાંધો ના આવ્યો હા બહુ સરસ છે બ્રેસલેટ નું ગધડી નું મેલ ના આવ્યું કા હા કોઈ વાંધો નઈ પાછી ન્યા વેરાયટી નોતી ને નકર તો લઈ લે તર બેન ની ટેવ તો જો ખોટી એટલા બટવા માંગી લીધા હું કરવા થાણું થાય છે કાઈ

ડબ્યુ તો હતી તારી પાસે હવે કેટલા પોરની પરાયા કેટલા વર્ષ જૂની ડબ્યુ છે હવે પીળી પીળી પડી ગયું છે ને તળડુ વાળી થઈ ગઈ છે તો આવા છે તોય લાગે લાગ માગી જ લેવાની હોય ને એને અમે આપડી માથે જ ખર્ચા નાખવું હોય તો બે ડબ્યુ માગીયામાં શું હોય ગયો તમારો માંગવાનું જોય બધાય માંગતા હું એક બાય ના હોય લાગેટ બાયું માંગતી હોય તમને શું ખબર પડે હા હારું લ્યો અમને શું ખબર પડે ની વાત સાચી છે દીદાજી કાઈ કાઈ કોઈ તો એવી હેન્ડલ હેન્ડલબેગું હોય ને તો કામ આવે આમ જેની પૂછડીયા પેહાગર ભાગવત લોકર બક્ષ તો ના માંગ્યું જો માં એ તો ભૂલાઈ ગયું

હા મારા ખાધો ભાભી હાટુ પાર્સલ લેવાનું છે કા તમે ક્યાં મૂકી છો હાલો હાલો અલ્યો ભાઈ પૈસા